લૌકિક કામના દૂર કરી અલૌકિક આધિદૈવિક ભગવદ વિષયક કામનું સ્થાપન કરવું. લૌકિક કામના ન હોય તેને નિષ્કામ કહેવાય અને ભગવાન સંબંધી કામ હોય તે નિર્ગુણ આધિદૈવિક ફલરૂપ કામ કહેવાય. તે જગતના બંધનને તોડવામાં ઉપયોગી છે અને પ્રભુ પ્રાપ્તિમાં ઉત્કટ ઉત્કંઠા કરાવનાર છે. આવા કામનું સ્થાપન કરવું છે તે પણ એક હેતુ છે. ચોથું, દોષો દૂર કરવા. એમાં દોષો દૂર કરવા શું કર્યું? તો કહે છે કે વસ્ત્રરહિત સ્નાનથી દેવ અપરાધ થયો. વગર વસ્ત્રે સ્નાન કરવાથી જલમાં રહેલા અગ્નિ અને દેવો સર્વવ્રતનો નાશ કરી દે છે, તેથી તે દોષ દૂર કરવો છે. બીજું, સ્નાન વખતે મૌન રાખવું જોઈએ, તો તે ન રાખવાથી વ્રતભંગ થયો. ત્રીજું, હર્ષમાં આવી જતા દેહનું વિસ્મરણ થવું એ વ્રતને માટે મહાન દોષરૂપ છે. આપણે પદ ગાઈએ છીએ ને, કબ દેખો મેરી ઓર નાગર નંદ કિશોર, બિનતી કરત ભયો ભોર, હમ ચિતવત તુમ ચિતવત નાહી, મેરે કરમ કઠોર. અને બીજું પદ છે ને, કમલસી અખિયાં લાલ તિહારી, તીનસો તક તક તીર ચલાવત, બેંધત છતિયા હમારી. એટલે અહીં કુમારિકાઓએ કાત્યાયની દેવીના બહાને શ્રી યમુનાજીનું પૂજન કર્યું છે. તો આ શ્રી યમુનાજીનું સ્વરૂપ કેવું છે? એમના નામનો મહિમા શું છે? શ્રી યમુનાજીમાં કયા ગુણો બિરાજે છે? શ્રી યમુનાજીને અષ્ટ ઐશ્વર્યદાતા શા માટે કહ્યા છે? શ્રી યમુનાષ્ટકના પાઠનું ફળ શું છે? શા માટે દરરોજ શ્રી યમુનાજીનો પાઠ એટલે કે શ્રી યમુનાષ્ટકનો પાઠ કરવો જોઈએ? આ બધું જ ભાવદર્શન આજના સત્સંગમાં આપણે કરીશું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જુ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય.